નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કે જ્યાં વર્ષોની બકરા બલિપ્રથા બંધ કરી માતાજીના મંદિરે આખું ગામ ઉમટ્યું. તો એ મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં મહિંદી કાંઠે આવેલા દાણીયા ગામે પ્રથમ લીલોતરી યજ્ઞ યોજાયો. મહીસાગર જિલ્લામાં લુણાવાડા તાલુકામાં મહીસાગર નદી કિનારે વસેલું દાણીયા ગામ છે, જેમાં માછી સમાજની વસ્તી છે. આ ગામમાં વર્ષોથી લીલોરિયામાં બકરાનો બલિ ચઢાવવાની પરંપરા હતી. આ વર્ષે ગામના આગેવાનો, યુવાનો તથા ગામના સર્વે ભાઈ બહેનો દ્વારા આ બલિ પ્રથા બંધ કરી નદી કાંઠે ઉટિયાના આરે આવેલા ખોડિયાર માતાના મંદિરે આજરોજ તારીખ વીસમી જુલાઈ બે હજાર ચોવીસના દિને પ્રથમ લીલોતરી હવન કરવામાં આવ્યું. ગામના બધા જ ભાઈ બહેનો જોડાયા અને ભક્તિમય વાતાવરણમાં આરતી પ્રસાદ લઈ હવન યજ્ઞ પૂર્ણ થયો. Bureau report, Voice of Mahisagar news.
બુદ્ધ્યા ભક્ત્યા નતાસ્મમિતિ જાતિ ચંડિકા સર્વજગત પરિપાલનાય.
માતાજી, આજ રોજ ગામ દાણિયા ગામ દાણિયા વતીથી દરેક ગામના આગેવાનો, વડીલો, મિત્રો, ભાઈઓ, બહેનો મળીને ખોડિયાર માતાના મંદિરે વડીલોથી ચાલતું આવેલું લીલોરીઓ કરતા હતા, જેમાં બકરાનો બલિ ચડતો હતો. જે એ જગ્યાએ હવે માતાજીનો હવન કરવામાં આવ્યો છે અને હવે પછી દર વર્ષે માતાજીનો યજ્ઞ કરી અને માતાજીને ખુશ કરવામાં આવશે. અને દરેક વડીલો, આગેવાનોએ મોટી સંખ્યામાં હાજરી આપી અને હવનમાં ભાગ લીધો છે. જય માતાજી. જય માતાજી.